રાજકોટના એક સામાન્ય પરિવારમાં રહેતા હતા વિક્રમ અને તેની પત્ની પ્રીતિ. તેમના બે બાળકો પણ હતા, દસ વર્ષનો અર્જુન અને આઠ વર્ષની દીક્ષા. આ વખતે આ પરિવારે રણ ઉત્સવમાં ફરવા જવાનું વિચાર્યું. વિક્રમને એડવેન્ચર ગમતું અને પ્રીતિને કચ્છની લોકકલા અને હસ્તકલા જોવાની ઉત્સુકતા હતી. બાળકોને તો સફેદ રણમાં ચાંદની રાતે ફરવાની મજા વિશે વાંચેલું હતું. એમણે મુખ્ય રણ ઉત્સવના ટેન્ટ સિટીને બદલે થોડે દૂર એક નાના ગામ પાસેના પ્રાઇવેટ ટેન્ટ કેમ્પમાં રોકાણ બુક કરાવ્યું, કારણ કે વિક્રમે કહ્યું હતું કે મેદાનની ભીડભાડમાં શું મજા, થોડે દૂર રહીએ તો ખરેખર રણની શાંતિ અને એડવેન્ચરનો અનુભવ થશે. ટેન્ટ કેમ્પ મુખ્ય ઉત્સવ મેદાનથી લગભગ પાંચ કિલોમીટર જેટલું દૂર હતું. એક નાના ઢોળાવ પાછળ ચારે તરફ સફેદ મીઠાનો વિશાળ વિસ્તાર અને દૂર દૂર સુધી કોઈ વસ્તી નહીં. કેમ્પમાં માત્ર દસ બાર ટેન્ટ હતા અને તે વખતે ફક્ત તેમનો પરિવાર અને એક બીજું કપલ રોકાયેલું હતું. કેમ્પના મેનેજરે કહ્યું હતું કે આ તરફ ઓછા લોકો આવે છે, પણ અહીંની શાંતિ અને રણનો નજારો અદ્ભુત છે. પહેલો દિવસ ખૂબ જ મજાનો પસાર થયો. સવારે ઊંટ સવારી, બપોરે લોકલ કચ્છી વાનગીઓ, ઢોકળા, ખમણ, થેપલા અને કચ્છી દાળ, અને સાંજે મુખ્ય ઉત્સવ મેદાનમાં ગયા. ત્યાં લોકનૃત્ય, હસ્તકલાના સ્ટોલ અને રંગબેરંગી લાઇટ્સ, બાળકોને ખૂબ મજા આવી. પરંતુ રાત્રે ટેન્ટમાં પાછા ફરતા થોડી અજીબ વાત થઈ. ટેન્ટમાં પ્રવેશતા જ પ્રીતિને લાગ્યું કે અંદર ઠંડક વધુ છે. બહાર તો ઠંડી હતી, પણ અંદર એવી ઠંડક કે તેણે તરત જ શાલ ઓઢી લીધી. વિક્રમે હસીને કહ્યું, રણમાં રાત્રે ઠંડક તો હોય જ છે. બાળકો થાકીને તરત ઊંઘી ગયા. વિક્રમ અને પ્રીતિ પણ બેડ પર સૂઈ ગયા. મધરાત્રે પ્રીતિની આંખ ઉઘડી. તેને લાગ્યું કે ટેન્ટની બહાર કોઈ ચાલી રહ્યું છે. ધીમા નરમ પગલાનો અવાજ, જાણે કોઈ નરમ જમીન પર ચાલતું હોય. તેણે વિક્રમને હલાવ્યો. વિક્રમે કાન ઊંચા કર્યા. અવાજ ટેન્ટની આસપાસ ફરી રહ્યો હતો, પછી ધીમે ધીમે દૂર જતો રહ્યો. વિક્રમે કહ્યું, કદાચ કોઈ જાનવર હશે, રણમાં તો શિયાળ કે બીજું કંઈક આવે. પ્રીતિ ચૂપ રહી, પણ તેને અજીબ લાગ્યું. બીજા દિવસે સવારે બંનેએ ટેન્ટની આસપાસ જોયું. જમીન પર કોઈ પગલાંના નિશાન ન હતા. મીઠાની સફેદ જમીન એકદમ સપાટ હતી. બીજો દિવસ પણ મજાનો હતો. બાળકો સાથે રણમાં ફર્યા, સૂર્યાસ્ત જોયો અને સાંજે ફરી ઉત્સવ મેદાનમાં ગયા.
પરંતુ રાત્રે ફરી અજીબ ઘટના બની. આ વખતે અર્જુન જાગી ગયો. તેણે મમ્મીને કહ્યું, મમ્મી, બહાર કોઈ ગીત ગાઈ રહ્યું છે. પ્રીતિ અને વિક્રમે કાન ઊંચા કર્યા. દૂરથી એક ધીમું મલકાતું ગુજરાતી લોકગીત સંભળાતું હતું, જાણે કોઈ સ્ત્રીનો અવાજ હોય. અવાજ રણમાંથી આવી રહ્યો હતો, પણ કેમ્પમાં બીજું કોઈ ન હતું. વિક્રમે ટેન્ટની જીપ ખોલીને બહાર જોયું. ચારે તરફ અંધારું અને શાંતિ. અવાજ અચાનક બંધ થઈ ગયો. ત્રીજા દિવસે વધુ અજીબ વાત થઈ. સવારે ઉઠતા જ પ્રીતિને ટેન્ટની અંદર એક વિચિત્ર ગંધ આવી, જાણે જૂના અત્તરની જાસ્મીન જેવી. તેણે વિક્રમને કહ્યું, પણ વિક્રમને કંઈ ન આવ્યું. બપોરે બાળકો ટેન્ટમાં રમતા હતા ત્યારે દીક્ષાએ કહ્યું, પપ્પા, અહીં એક આંટી છે, તે મને જોઈને હસી રહી છે. વિક્રમે હસીને કહ્યું, ક્યાં છે આંટી? દીક્ષાએ ટેન્ટના એક ખૂણા તરફ આંગળી ચીંધી. ત્યાં કંઈ ન હતું, પણ દીક્ષા આગ્રહ કરતી રહી કે તેને એક સ્ત્રી દેખાઈ રહી છે, લાંબા વાળવાળી, લાલ ચૂંદડીવાળી. સાંજે ફરી ઉત્સવ મેદાનમાં ગયા, પણ પ્રીતિનું મન અસ્વસ્થ રહ્યું. રાતે ટેન્ટમાં પાછા આવતા વિક્રમે કહ્યું, આવતીકાલે સવારે નીકળીએ, બાળકો પણ થાકી ગયા છે. પણ તે રાત્રે સૌથી મોટી ઘટના બની. મધરાત્રે વિક્રમ અચાનક ઊભો થઈને બેઠો. તેની આંખો ખુલ્લી હતી, પણ તે જાણે ઊંઘમાં હોય તેવું લાગતું હતું. તેણે ધીમેથી ટેન્ટની જીપ ખોલી અને બહાર નીકળી ગયો. પ્રીતિ જાગી ગઈ અને તેની પાછળ ગઈ. વિક્રમ રણ તરફ ચાલી રહ્યો હતો, ધીમે ધીમે, જાણે કોઈ તેને બોલાવતું હોય. પ્રીતિને ડર લાગ્યો. તેણે વિક્રમને પકડ્યો અને પાછા ટેન્ટમાં લાવ્યો. વિક્રમ ફરી સૂઈ ગયો, પણ તેના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. સવારે વિક્રમને કંઈ યાદ ન હતું. તેણે કહ્યું, મને તો ઊંઘ જ આવી હતી. પણ પ્રીતિને ખાતરી હતી કે કંઈક ખોટું છે. તે દિવસે તેઓ ઘરે પાછા ફર્યા. ઘરે પાછા આવ્યા પછી પહેલા બે ત્રણ દિવસ તો બધું સામાન્ય હતું, પણ ધીમે ધીમે વિક્રમમાં ફેરફાર આવવા લાગ્યા. તે અચાનક એકલો બેસીને રણની વાતો કરવા લાગ્યો. ક્યારેક તે ગુજરાતી લોકગીત ગણગણવા લાગ્યો, જે તેણે કદી સાંભળ્યું પણ ન હતું. રાત્રે તે વારંવાર ઊંઘમાં ઊભો થઈને બારી પાસે જઈને બહાર જોવા લાગ્યો, જાણે કોઈની રાહ જોતો હોય. એક રાત્રે તો વધુ ડરામણી વાત થઈ. વિક્રમ અચાનક ઊભો થયો અને ઘરની બહાર નીકળી ગયો. પ્રીતિ તેની પાછળ ગઈ. વિક્રમ રસ્તા પર ચાલી રહ્યો હતો અને તેના મોંમાંથી એક સ્ત્રીનો અવાજ આવી રહ્યો હતો, મને છોડીને ક્યાં જાય છે? હું તારી સાથે જ છું. પ્રીતિએ રડતા રડતા વિક્રમને પાછો લાવ્યો. આવું કેટલાય દિવસ ચાલ્યું. વિક્રમનું વર્તન બદલાઈ ગયું.
તે ક્યારેક રડવા લાગ્યો, ક્યારેક હસવા લાગ્યો અને ક્યારેક એકદમ ચૂપ થઈ જતો. બાળકો ડરવા લાગ્યા. પ્રીતિએ નક્કી કર્યું કે કંઈક કરવું પડશે. આખરે એક જાણીતા તાંત્રિક પાસે લઈ ગઈ. તાંત્રિકે વિક્રમને જોયો અને કહ્યું, આમાં એક સ્ત્રીનો આત્મા પ્રવેશ કર્યો છે. તે રણમાંથી આવી છે. તે કોઈ જૂની વાત છે, કદાચ કોઈની અધૂરી ઈચ્છા કે દુઃખ. પ્રીતિને રણની યાદ આવી. તાંત્રિકે કહ્યું, આ આત્માને શાંત કરવો પડશે, નહીં તો તે વિક્રમને છોડશે નહીં. પ્રીતિને તાંત્રિકના શબ્દો સાંભળીને જાણે શરીરમાં ધ્રુજારી ઉપડી ગઈ. તેમણે વિક્રમને એક નાનકડા ઓરડામાં બેસાડ્યો અને તેની આંખો સામે એક ધૂપની ધૂણી કરી. વિક્રમની આંખો બંધ થઈ ગઈ અને તેનું શરીર થોડું ધ્રુજવા લાગ્યું. તાંત્રિકે ધીમા અવાજે મંત્રોનો જાપ શરૂ કર્યો. ઓરડામાં એક વિચિત્ર ગંધ ફેલાય, જાણે જૂના અત્તર અને મીઠાની મિશ્રિત સુગંધ હોય. થોડી વાર પછી વિક્રમના મોંમાંથી અવાજ આવ્યો, પણ તે વિક્રમનો ન હતો. તે એક સ્ત્રીનો અવાજ હતો, મલકાતો, દુઃખ ભર્યો. મને કેમ પકડી રાખી છે? મારે તો જવું છે, મારા રણમાં પાછી જવું છે. પ્રીતિના હાથ પગ ઠંડા થઈ ગયા. તાંત્રિકે શાંતિથી પૂછ્યું, તું કોણ છે? તારું નામ શું છે? અવાજે કહ્યું, મારું નામ રમીલા, હું કચ્છની છું. ઘણા વર્ષો પહેલા મારા પ્રેમીએ મને રણમાં છોડી દીધી. હું તેની રાહ જોતી રહી, પણ તે પાછો ન આવ્યો. મારું શરીર તો રણમાં જ રહી ગયું છે. મારો આત્મા ભટકતો રહ્યો. તાંત્રિકે વધુ પૂછ્યું, તો તું આ માણસમાં કેમ પ્રવેશી? અવાજે હળવેથી હસીને કહ્યું, તે રાત્રે તે રણમાં મારી તરફ ચાલી રહ્યો હતો. મેં વિચાર્યું કે તે મારો પ્રેમી પાછો આવ્યો છે. મેં તેને પકડી લીધો. હવે તે મારી સાથે રહેશે, મને એકલી નહીં છોડે. પ્રીતિ રડવા લાગી. તાંત્રિકે કહ્યું, આ આત્મા દુઃખી છે. તેને શાંત કરવા માટે તેની અધૂરી ઈચ્છા પૂરી કરવી પડશે. તેને રણમાં પાછી મોકલવી પડશે. પણ તાંત્રિકે ચેતવણી આપી કે આ કામ સરળ નથી. આત્મા ગુસ્સે છે અને તે વિક્રમને સરળતાથી છોડશે પણ નહીં. ઘરે પાછા આવ્યા પછી વિક્રમની હાલત વધુ ખરાબ થવા લાગી. તે દિવસભર ચૂપ રહેતો અને રાત્રે અચાનક ઊભો થઈને લોકગીત ગાવા લાગતો. ક્યારેક તેના હાથમાંથી જસ્મીનના અત્તરની ગંધ આવતી. બાળકો તેની પાસે જવાનું બંધ કરી દીધું હતું. અર્જુન કહેતો, પપ્પા હવે અલગ છે, તેની આંખોમાં કંઈક બીજું જ છે. એક રાત્રે તો વધુ ડરામણી ઘટના બની. વિક્રમ અચાનક રસોડામાં ગયો અને ચૂંદડી શોધવા લાગ્યો. તેણે પ્રીતિની લાલ ચૂંદડી પહેરી લીધી અને આંગણામાં નાચવા લાગ્યો. તેના મોંમાંથી રમીલાનો અવાજ આવી રહ્યો હતો, આજે મારા પ્રેમી સાથે નાચીશ, રણમાં ચાંદની રાત્રે. પ્રીતિએ રડતા રડતા તેને અંદર લાવ્યો. તાંત્રિકે કહ્યું કે આત્મા વધુ મજબૂત થઈ રહ્યો છે. તેણે એક ઉપાય સૂચવ્યો.
રણમાં પાછા જાઓ, જ્યાં તમે રોકાયા હતા તે જગ્યાએ. ત્યાં એક ખાસ વિધિ કરવી પડશે, નહીં તો આ આત્મા વિક્રમને કાયમ માટે પોતાનો બનાવી લેશે. પ્રીતિને ડર લાગ્યો, પણ વિક્રમને બચાવવા માટે તેણે હા કહી દીધી. તાંત્રિકે કહ્યું કે તે પણ સાથે આવશે. બાળકોને નાના મામાને ઘરે મૂકીને પ્રીતિ, વિક્રમ અને તાંત્રિક ત્રણેય રણ તરફ નીકળી પડ્યા. રસ્તામાં વિક્રમ શાંત રહ્યો, પણ તેની આંખોમાં એક અજીબ ચમક હતી, જાણે તે રણમાં પાછા જવા માટે ઉત્સુક હોય. પ્રીતિને લાગ્યું કે રમીલા પણ તેમની સાથે જ છે. જ્યારે તેઓ ફરી એ જ ટેન્ટ કેમ્પ પાસે પહોંચ્યા ત્યાં રાત પડી ચૂકી હતી. ચારે તરફ સફેદ રણ ચાંદનીમાં ચમકતું હતું. કેમ્પમાં કોઈ ન હતું. ઓફ સિઝન હતી. તાંત્રિકે કહ્યું, આજે અમાસ છે, આ રાત્રે જ વિધિ કરીશું. તેઓએ એ જ ટેન્ટમાં રોકાણ કર્યું જ્યાં પહેલી વખત રોકાયા હતા. રાત પડતા જ ફરી એ ગંધ આવી જાસ્મીનના અત્તરની અને દૂરથી એ જ લોકગીત સાંભળવા લાગ્યું. તાંત્રિકે વિક્રમને ટેન્ટની વચ્ચે બેસાડ્યો અને ચારે તરફ રાખથી વર્તુળ બનાવ્યું. તેણે ધૂપ કરી અને મંત્રનો જાપ શરૂ કર્યો. વિક્રમનું શરીર ધ્રુજવા લાગ્યું. તેના મોંમાંથી રમીલાનો અવાજ આવ્યો, ના, મને જવા દે, હું અહીં જ રહીશ મારા પ્રેમી સાથે. પવન ઝડપથી ફૂંકાવા લાગ્યો. ટેન્ટની દિવાલો ધ્રુજવા લાગી. પ્રીતિ ડરીને તાંત્રિકની પાછળ ઊભી રહી. તાંત્રિકે મંત્રો વધુ જોરથી બોલવા માંડ્યા. અચાનક વિક્રમ ચીસ પાડી ઉઠ્યો અને તેના શરીરમાંથી એક કાળું છાયડું બહાર નીકળ્યું, જે રણ તરફ દોડી ગયું. વિક્રમ બેભાન થઈને પડી ગયો. તાંત્રિકે કહ્યું, આત્મા ગયો છે, પણ હજી પૂરી શાંતિ નથી મળી. તેની અધૂરી ઈચ્છા હજી બાકી છે. પ્રીતિએ પૂછ્યું, મતલબ શું ઈચ્છા? તાંત્રિકે કહ્યું, રમીલાને તેના પ્રેમીની રાહ હતી. તેને એક વખત રણમાં તેના પ્રેમીનું નામ લઈને વિદાય આપવી પડશે, નહીં તો તે ફરી પાછી આવી શકે છે. સવારે વિક્રમને હોશ આવ્યો. તેને કંઈ યાદ ન હતું, પણ તેનું વર્તન સામાન્ય થઈ ગયું હતું. તાંત્રિકે કહ્યું કે તેઓ એક રાત વધુ રોકાશે અને વિધિ પૂરી કરશે. પણ એ રાત્રે ફરી કંઈક અજીબ થયું, જેની કોઈને પણ ખબર ન હતી. મિત્રો, આગળ આ ઘટનામાં કંઈક એવું બનવાનું હતું જેની કોઈએ પણ કલ્પના કરી ન હતી અને અંતમાં તો કંઈક એવું થશે કે તમે પણ વિચારમાં પડી જશો. તો આગળ આ ઘટનામાં શું બને છે તેની વાત કરીશું. તેના પહેલાં જે પણ મિત્રો રેગ્યુલર આપણા એપિસોડ નિહાળે છે અને દરેક વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરે છે તે લોકોના નામ અમે અહીંયા ઉલ્લેખ કરવા માગીએ છીએ. તે નામ આ પ્રમાણે છે: ધોરાજીથી આયુબભાઈ મલિક, ગાંધીનગરથી મહેન્દ્રભાઈ દેસાઈ, ભાવેશભાઈ રાપર, ચિંતનભાઈ પટેલ રાજકોટથી, અનિલભાઈ પટેલ અમદાવાદથી, કરશનભાઈ પટેલ હીરપરાથી, મિલનભાઈ ગોંડલિયા, સુરેશભાઈ પરીખ પોરબંદરથી, યસ બ્લોક કિંગ ભુજથી જગદીશભાઈ પરમાર, અજમલભાઈ ગાંધીધામ કચ્છથી, રાજકોટથી અશોક કુમાર ઢાપા, મુકેશભાઈ પંચાલ અમદાવાદથી. આ દરેક મિત્રો આપણા આગળના વિડીયોમાં સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. મિત્રો, આવી રીતે જ તમે પણ તમારા નામને અમારા વિડીયોમાં ઉલ્લેખ કરાવી શકો છો, જેના માટે ખાસ આ વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં આપનું નામ જરૂરથી લખી નાખજો, જેથી આવતા એપિસોડમાં આપના નામનો ઉલ્લેખ અમે કરી શકીએ. આપનું નામ વાંચીને જો તમારા સગા વહાલા આપણા એપિસોડ નિહાળતા હશે તો તે પણ તમારા ઉપર ગર્વ કરશે. અહીં ખાસ નોંધ લેશો મિત્રો કે જે પણ મિત્રોએ વિડીયોને લાઇક અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરેલી હશે તેના નામ જ ઉલ્લેખ કરવામાં આવશે. તો ચાલો મિત્રો, હવે આગળની ઘટનામાં શું બન્યું તેની વાત કરી લઈએ. એ રાત્રે આકાશમાં ચાંદની ન હતી, અમાસ હતી. આકાશમાં એકેય તારો દેખાતો ન હતો અને રણની સફેદ જમીન જાણે કાળી થઈ ગઈ હોય તેવું લાગતું હતું. ટેન્ટની બહાર પવન ધીમે ધીમે ફૂંકાતો હતો અને દૂરથી રણના જાનવરોના અવાજો આવતા હતા. ક્યારેક શિયાળનું રુદન, ક્યારેક કોઈ અજાણ્યા પક્ષીનો અવાજ. તાંત્રિકે વિક્રમને ટેન્ટની બહાર ખુલ્લા રણમાં લઈ જવાનું નક્કી કર્યું. તેણે એક નાનું સ્થળ પસંદ કર્યું જ્યારે ચારે તરફ ફક્ત સફેદ મીઠાનો વિસ્તાર દેખાતો હતો અને દૂર દૂર સુધી કોઈ ઝાડ કે ઢોળાવ પણ ન હતો. એ જગ્યા એ જ હતી જ્યાં વિક્રમ પહેલી વખત ઊંઘમાં ચાલીને આવ્યો હતો. તાંત્રિકે જમીન પર રાખથી એક મોટું વર્તુળ બનાવ્યું, લગભગ દસ ફૂટનું. તેણે વર્તુળની ચારે તરફ ચાર નાના દીવા મૂક્યા, જેમાં ઘી અને કપૂરની વાટ હતી. વિક્રમને વર્તુળની વચ્ચે બેસાડ્યો. વિક્રમની આંખો બંધ હતી અને તેનું શરીર હજુ થોડું ધ્રુજતું હતું. પ્રીતિ થોડે દૂર ઊભી રહી હતી. તેના હાથમાં તાંત્રિકે આપેલું એક નાનું તાવેજ હતું, કાળા દોરામાં બાંધેલું એક લાલ પથ્થરનો મણકો. તાંત્રિકે કહ્યું હતું કે જો કંઈક ખોટું લાગે તો તેને ચીમટીમાં પકડી રાખજે. તાંત્રિકે ધૂપની ધૂણી કરી, ગુગળ અને લોબાનની મિશ્રિત ધૂણી, જેની ગંધ રણની ઠંડી હવામાં ફેલાઈ ગઈ. તેણે મંત્રોના જાપ શરૂ કર્યા. આ વખતે મંત્રો વધુ જોરદાર હતા અને તેની સાથે એક અજીબ અવાજ પણ ગુંજવા લાગ્યો, જાણે રણમાંથી જ કોઈ પ્રતિધ્વનિ આવતી હોય. પવનની ગતિવિધિ અને વર્તુળની બહારની રાખની રેખા થોડી હલવા લાગી. વિક્રમનું શરીર ફરી ધ્રુજવા લાગ્યું. તેની આંખો બંધ હતી, પણ તેના ચહેરા પર એક વિચિત્ર શાંતિ આવી ગઈ. તાંત્રિકે પૂછ્યું, રમીલા, તું સાંભળે છે? તારી અધૂરી ઈચ્છા શું છે?
તને શાંતિ આપવા અમે અહીં આવ્યા છીએ. વિક્રમના મોંમાંથી રમીલાનો અવાજ આવ્યો, આ વખતે વધુ નરમ અને દુઃખભર્યો. મારા પ્રેમીનું નામ રમેશ. તે મને છોડીને ગયો હતો. કહ્યું હતું કે પાછો આવશે, પણ તે કદી ન આવ્યો. હું રણમાં તેની રાહ જોતી રહી. દિવસો થયા, રાતો થઈ. મારું શરીર તો રણમાં જ રહી ગયું. મારો આત્મા ભટકતો રહ્યો. મારે એક વખત તેનું નામ લઈને વિદાય લેવી છે. તેને કહેવું છે કે હું મુક્ત છું. પ્રીતિને આંસુ આવી ગયા. તેણે વિચાર્યું કે આટલું દુઃખ કોઈએ કેવી રીતે સહન કર્યું હશે. તાંત્રિકે પ્રીતિને ઈશારો કર્યા. પ્રીતિએ આગળ વધીને વિક્રમની સામે ઊભા રહી અને ધીમા અવાજે કહ્યું, રમીલા, રમેશ તને કહે છે કે તું મુક્ત છે. તે તને યાદ કરે છે. હવે તું શાંતિથી જા. તારી રાહ પૂરી થઈ. તું હવે એકલી નથી. પવન ઝડપથી ફૂંકાયો અને રણમાંથી એક ધીમું લોકગીત સંભળાયું, જાણે રમીલા પોતે ગાતી હોય. ગીતના શબ્દો હતા, હે મારા રાજા, ક્યાં ગયો તું મને છોડીને? તાંત્રિકે મંત્રો વધુ જોરથી બોલ્યા. વર્તુળની અંદર એક ઝાંખો છાંયડો દેખાયો. એક સ્ત્રીનો, લાંબા વાળવાળી, લાલ ચૂંદડીવાળી. તે ધીમે ધીમે ઊભી થઈ, વિક્રમ તરફ જોયું અને હળવું સ્મિત આપીને રણ તરફ ચાલવા લાગી. પ્રીતિને લાગ્યું કે બધું પૂરું થઈ ગયું, પણ અચાનક તે છાંયડો રોકાયો. તેનો અવાજ ફરી ગુંજ્યો, આ વખતે થોડો ગુસ્સો અને દુઃખ મિશ્રિત. ના, હજી નહીં. મારી ચૂંદડી, મારી લાલ ચૂંદડી જે રમેશે મને આપી હતી, તે મારી સાથે જ રહી ગઈ. મને તેની જરૂર છે, નહીં તો હું અધૂરી રહીશ. હું તેની ચૂંદડી ફરી ઓઢવા માગું છું. તાંત્રિકે ચોંકીને કહ્યું, ચૂંદડી ક્યાં છે? અવાજે કહ્યું, એ જગ્યાએ જ્યાં મારો જીવ ગયો હતો. રણમાં એક જૂના સૂકા ઝાડ પાસે તે દાટેલી છે. મારા શરીર સાથે. મને તે પાછી આપો, ત્યારે જ હું શાંત થઈશ. પવન અચાનક બંધ થઈ ગયો. છાંયડો ધીમે ધીમે ઝાંખો થઈને ગાયબ થઈ ગયો. વિક્રમનું શરીર ઢીલું પડ્યું અને તે બેભાન થઈ ગયો. તાંત્રિકે પ્રીતિ તરફ જોયું અને કહ્યું, આજની રાત્રે વિધિ અધૂરી રહી. આત્મા હજી અધૂરો છે. તેની છેલ્લી યાદગીરી તેને પાછી આપવી પડશે. આવતીકાલે સવારે ચૂંદડી શોધીશું. પ્રીતિને ડર લાગ્યો. તેણે પૂછ્યું, જો ન મળી તો? તાંત્રિકે કહ્યું, મળશે, આત્મા જ દિશા આપશે. પણ આજે રાત્રે વિક્રમને ટેન્ટમાં લઈ જાઓ, તેને આરામની જરૂર છે. તેઓ વિક્રમને ટેન્ટમાં લઈ આવ્યા. વિક્રમ ઊંઘી ગયો, પણ તેના ચહેરા પર હજી એ જ ઝાંખી શાંતિ હતી. પ્રીતિ રાતભર જાગતી રહી. તેને લાગતું હતું કે ટેન્ટની બહાર કોઈ ફરી રહ્યું છે. ક્યારેક જસ્મીનની ગંધ આવતી, ક્યારેક દૂરથી એ જ લોકગીતની ધૂન પણ સંભળાતી. તેને ખાતરી થઈ ગઈ હતી કે રમીલા હજી ત્યાં જ છે, તેમની આસપાસ તેમની રાહ જોતી.
સવારે ઉઠતા જ તાંત્રિકે કહ્યું, આજે ચૂંદડી શોધીશું, રમીલા દિશા આપશે. તેઓ ત્રણેય રણમાં નીકળી પડ્યા. વિક્રમ હજી થોડો નબળો હતો, પણ તે પણ સાથે આવ્યો. તેઓ ધીમે ધીમે ચાલવા લાગ્યા. પ્રીતિને લાગ્યું કે પવનની દિશા અજીબ છે, જાણે કોઈ તેમને ખેંચી રહ્યું હોય. લગભગ એક કલાક ચાલ્યા પછી તેમને એક જૂનું સૂકું ઝાડ દેખાયું. ઝાડની નીચે જમીન થોડી ઉખડેલી લાગતી હતી. તાંત્રિકે કહ્યું, અહીં જ છે. તેઓએ ખોદવાનું શરૂ કર્યું. થોડી જ વારમાં તેમને એક લાલ ચૂંદડી મળી, જૂની, ફાટેલી, પણ તેના પર હજુ જાસ્મીનની ગંધ હતી. ચૂંદડીની સાથે એક નાની ડાયરી પણ મળી, જેમાં રમીલાના હસ્તાક્ષરમાં લખેલું હતું, રમેશ, તું પાછો આવજે, હું તારી રાહ જોઈશ. પ્રીતિની આંખોમાં આંસુ આવી ગયા. તાંત્રિકે કહ્યું, આજે રાત્રે ફરી વિધિ કરીશું. આ ચૂંદડીને વર્તુળમાં મૂકીશું. આ વખતે પૂરી શાંતિ મળશે. આખો દિવસ વાદળ છાયો રહ્યો. રણમાં ઠંડક વધુ હતી. વિક્રમ હજુ સંપૂર્ણપણે સાજો નહોતો થયો. તેની આંખોમાં ક્યારેક એ જ ઝાંખી ચમક આવી જતી. પ્રીતિને ડર લાગતો હતો કે રમીલા ફરી પાછી આવશે. તાંત્રિકે કહ્યું, આજે છેલ્લી રાત છે, તેની અધૂરી ઈચ્છા પૂરી થશે. સાંજ પડી. તેઓએ ટેન્ટમાં આરામ કર્યો. વિક્રમે પ્રીતિને કહ્યું, મને લાગે છે કે આજે બધું પૂરું થશે. મને અંદરથી શાંતિ લાગે છે. પ્રીતિને આશા બંધાઈ. રાત પડી. આ વખતે આકાશમાં થોડા તારા દેખાતા હતા. તાંત્રિકે ફરી વર્તુળ બનાવ્યું અને લાલ ચૂંદડીને વિક્રમની બાજુમાં મૂકી. મંત્રનો જાપ શરૂ થયો. આ વખતે પવન શાંત હતો અને ચારે તરફ એક અજીબ શાંતિ છવાઈ ગઈ. રાત પડી. આ વખતે આકાશમાં થોડા તારા દેખાતા હતા અને રણની સફેદ જમીન પર તેમની ઝાંખી ચમક પણ પડતી હતી. વાદળો હજુ હલકા લાગતા હતા, પણ પવન શાંત થઈ ગયો હતો. તાંત્રિકે ફરી વર્તુળ બનાવ્યું, આ વખતે વધુ મોટું અને વધુ કાળજીપૂર્વક. તેણે રાખની સાથે થોડું ચંદન પણ છાંટ્યું, જેથી વર્તુળની રેખા વધુ મજબૂત બને. વર્તુળની વચ્ચે વિક્રમને બેસાડ્યો અને તેની બાજુમાં લાલ ચૂંદડી મૂકી. ચૂંદડી હજી જસ્મીનની ગંધથી ભરેલી હતી. પ્રીતિ થોડે દૂર ઊભી રહી. તેના હાથમાં તાવીજ હતું. તેનું હૃદય ધડકી રહ્યું હતું. તેણે વિચાર્યું કે આજુ બધું પૂરું થશે, તેમનું જીવન ફરી સામાન્ય થશે અને વિક્રમ પાછો તેનો વિક્રમ બનશે. તાંત્રિકે ધૂપની ધૂણી કરી. આ વખતે ગુગળની સાથે થોડું કપૂર પણ ભેળવ્યું, જેથી ધુમાડો વધુ ગાઢ બની શકે. તેણે મંત્રનો જાપ શરૂ કર્યા. મંત્રનો અવાજ રણમાં ગુંજવા લાગ્યો અને ધીમે ધીમે ચારે તરફ એક અજીબ શાંતિ છવાઈ ગઈ. વિક્રમનું શરીર ધીમે ધીમે ધ્રુજવા લાગ્યું. તેની આંખો બંધ હતી અને તેના ચહેરા પર એક વિચિત્ર શાંતિ આવી ગઈ. તાંત્રિકે ધીમા અવાજે પૂછ્યું, રમીલા, તું અહીં છે? તારી ચૂંદડી તને પાછી મળી ગઈ છે. હવે તું મુક્ત છે.
વિક્રમના મોંમાંથી રમીલાનો અવાજ આવ્યો, આ વખતે ખુશી ભર્યો, રાહત ભર્યો. હા, મારી ચૂંદડી, મારી યાદગીરી. આભાર, તમે મારી ઈચ્છા પૂરી કરી. હવે હું જઈ શકું છું. વર્તુળની અંદર એક ઝાંખો છેડો પ્રગટ થયો. આ વખતે તે વધુ સ્પષ્ટ હતો. એક યુવાન સ્ત્રીની આકૃતિ, સુંદર ચહેરો, લાંબા વાળ અને લાલ ચુંદડી ઓઢેલી. તેણે ચુંદડીને હાથમાં લીધી, તેને પોતાની આસપાસ લપેટી અને વિક્રમ તરફ જોઈને એક લાંબુ આભારી સ્મિત આપ્યું. પછી તેણે પ્રીતિ તરફ જોયું અને ધીમા અવાજે કહ્યું, બહેન, તમે મારા દુઃખને સમજ્યા. તમને કષ્ટ આપ્યું તેના માટે મને માફ કરજો. હું તમારા પરિવારને કદી તકલીફ નહીં આપું. પ્રીતિની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ધીમેથી કહ્યું, રમીલા, તું શાંતિથી જા. તારા પ્રેમીની રાહ પૂરી થઈ. તું હવે મુક્ત છે. રમીલાની આકૃતિ ધીમે ધીમે ઊંચી થવા લાગી. તેણે ચુંદડીને એક વખત ફરકાવી અને રણમાં એક હળવો પવન ફૂંકાયો. જસ્મીનની ગંધ એક છેલ્લી વખત ફેલાઈ અને તેની સાથે એક ધીમું લોકગીત ગૂંજ્યું, આ વખતે ખુશીભર્યું. રે મારા રાજા, હવે હું આવું છું. આકૃતિ ધીમે ધીમે આકાશમાં ઓગળી ગઈ અને એક તારા જેવી ચમક થઈને ગાયબ થઈ ગઈ. તાંત્રિકે છેલ્લા મંત્રો બોલ્યા અને કહ્યું, પૂરું થયું. રમીલાને સંપૂર્ણ શાંતિ મળી ગઈ છે. તે હવે ભટકશે નહીં. વિક્રમની આંખો ખુલી. તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. તેણે પ્રીતિને વળગાડીને કહ્યું, પ્રીતિ, મને બધું યાદ છે. રમીલાનું દુઃખ, તેની રાહ. હું તેના દુઃખનો ભાગ બની ગયો હતો, પણ હવે બધું પૂરું થયું. પ્રીતિ પણ રડી પડી. તાંત્રિકે સ્મિત કરીને કહ્યું, તમે બંને એક દુઃખી આત્માને મુક્તિ આપી. આ કામ દરેકના વશનું નથી હોતું. સવારે તેઓ ઘરે પાછા નીકળ્યા. રસ્તામાં વિક્રમે કહ્યું, રણ સુંદર છે, પણ તેના રહસ્યો પણ ઊંડા છે. પ્રીતિએ હસીને કહ્યું, પણ આપણે એક સારું કામ કર્યું છે. રમીલા હવે શાંત છે. ઘરે પહોંચ્યા પછી જીવન ફરી સામાન્ય થઈ ગયું. બાળકો ખુશ થયા કે પપ્પા પાછા તેમના જૂના પપ્પા બની ગયા હતા. વિક્રમે કામ પર જવાનું શરૂ કર્યું અને પ્રીતિ ઘર સંભાળવા લાગી. પણ ક્યારેક રાત્રે પ્રીતિને જસ્મીનની ગંધ આવે છે, ખૂબ જ હળવી, જાણે કોઈ આભાર કહેતું હોય, અને તે સમજે છે કે રમીલા હવે ખરેખર શાંત છે અને તે તેમને આશીર્વાદ આપી રહી છે. રણની એ રાતોનું રહસ્ય તેમની સાથે જ રહ્યું, પણ તેમાં હવે ડર ન હતો. ફક્ત એક દુઃખી આત્માની શાંતિની યાદ હતી અને એક સારા કામની ગર્વની લાગણી હતી. જીવન ફરી ચાલવા લાગ્યું અને તેમનો પરિવાર વધુ મજબૂત બન્યો. રમીલાના આશીર્વાદ આ પરિવાર પર ખૂબ સારી રીતે ફળ્યા. બંને પતિ પત્નીએ ખૂબ જ પ્રગતિ કરી અને અપાર ધનની પ્રાપ્તિ પણ થઈ.
છોકરા ભણી ગણીને ડૉક્ટર બન્યા, પરંતુ આ પરિવાર હજી એ ઘટનાને ભૂલ્યો નથી. મિત્રો, અહીં નોંધ લેશો કે આ એક કાલ્પનિક કહાની હતી જેનો વાસ્તવિકતા સાથે કોઈ સંબંધ નથી. મિત્રો, આવી જ વધારે કહાનીઓ સાંભળવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણી ચેનલ પર તમને આવી જ કહાનીઓ સાંભળવા મળતી રહેશે અને સાથે વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં એક સરસ મજાની કોમેન્ટ લખવાનું પણ ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.